સમસ્યા, સમસ્યા, સમસ્યા. આ દુનિયામાં કેટલી બધી સમસ્યાઓ છે. સવારે ઘરેથી ઓફિસ જાવ તો ટ્રાફિકની સમસ્યા, મહિનાના અંતે બે છેડા ભેગા કરવાની સમસ્યા, ભણતર પૂરું કર્યા પછી આગળ શું એની સમસ્યા. આ બધી સમસ્યાઓ ઓછી હતી ત્યાં એક બીજી સમસ્યા આવીને ઊભી રહી કે માતૃભાષાનું મહત્વ આપણે જાણીએ છીએ છતાં એને અપનાવવા માટે કેમ અટકીએ છીએ? નમસ્કાર મિત્રો, હું છું પરમ શુક્લ અને આપની સમક્ષ એ વાત રજૂ કરીશ કે માતૃભાષાનું આપણને ગૌરવ તો ખબર છે, પણ એને અપનાવતા શા માટે અટકીએ છીએ?
કારણ કે આપણી હાલત ત્રિશંકુ જેવી થઈ ગઈ છે. માતૃભાષા અને વિદેશી ભાષા વચ્ચે આપણે ફૂટબોલની જેમ ફંગોળાઈએ છીએ. નમસ્કાર દોસ્તો, હું છું સલોની સોની અને માતૃભાષાને અપનાવતા આપણે કેમ અટકીએ છીએ એના સચોટ કારણો જણાવીશ.
સલોનીબેન, તમને ત્રિશંકુ વિશે ખ્યાલ છે એ જાણીને આનંદ થયો. અને સવાલ માતૃભાષાને અપનાવવાનો તો છે જ ને, જ્યારથી સમજણ આવી છે ત્યારથી તો આપણે સાંભળીએ જ છીએ. સવાલ એ છે કે આપણે માતૃભાષામાં બાળકનું ભણતર પૂરું કરવા માટે કેટલા કટિબદ્ધ છીએ? કારણ કે આપણને બધાને ખબર છે કે બાળકની જે મગજની નવી નવી ક્ષિતિજો છે એ માતૃભાષામાં ભણતર અપાવીએ જ પૂરી થાય છે અને પોતાની અભિવ્યક્તિને એ શ્રેષ્ઠ રીતે ખીલવી શકે છે. પેલી કહેવત છે ને, અટકળ પંચા દોઢસો, એનું તમે અંગ્રેજીમાં કઈ રીતે ભાષાંતર કરશો? કેટલું હાસ્યાસ્પદ લાગશે. અને ગુજરાતીમાં જે જીવનનો સાર આપણે કહીએ છીએ કે પહેલું સુખ તે જાતે નર્યા, બીજું સુખ ઘરે દીકરા, ત્રીજું સુખ કોઠીએ જાર અને ચોથું સુખ સુલક્ષણી નાર. એને તમે અંગ્રેજીમાં ધારો કે તમે એનું ભાષાંતર કરી પણ દો, પણ બાળકને એ ગુજરાતીમાં સમજવામાં કેટલી સરળતા રહેશે.
પરમભાઈ, તમે એક ક્ષિતિજોની વાત કરી તો એ ક્ષિતિજોને ખોલવામાં એના કરિયરની બીજી ક્ષિતિજો છૂટી જશે એનું શું?
એટલે
એટલે એમ કે એના જેવા બીજા બાળકોથી એ છૂટું પડી જશે. અત્યારના યુગમાં અંગ્રેજીનું મહત્વ ખૂબ છે, એના વગર ચાલે એમ જ નથી. એ જ્યાં જશે ત્યાં એની જરૂર પડશે. અરે કેટલીય કંપની ક્વોલિફિકેશનમાં અંગ્રેજી પરની પકડ જ માંગે છે, એ મેં મારા મિત્રની વાત પરથી તારવ્યું છે. અને એટલે જ માતૃભાષામાં ભણતા બાળકો અને અંગ્રેજી મીડિયમના ભણતા બાળકો સામે એ લોકો લઘુતા ગ્રંથિ અનુભવે જ છે.
પણ શું કામ? અને આપણે એ લઘુતા ગ્રંથિને જ દૂર કરવાની છે. કેટલી શરમની વાત છે કે આપણા બાળકો આપણી માતૃભાષા સરખી નથી બોલી શકતા અને વિદેશની ભાષા કડકડાટ બોલે છે. મેં એવા કેટલા બાળકો જોયા છે કે જે ગુજરાતી સરખું લખી નથી શકતા, વાંચી નથી શકતા અને બોલી પણ નથી શકતા. ને મા બાપ એમાં ગર્વ અનુભવે છે કે મારો પિન્ટુ તો ગુજરાતી સરખું બોલી નથી શકતો. બોલો, સાવ સીધે સીધી વાત છે કે માતૃભાષામાં બાળકને ભણાવવું એ નિર્ણય બાળક પોતે નથી લેતું, માતા પિતા લે છે. તો જ્યાં સુધી માતા પિતા પોતે મન મક્કમ નહીં કરે ત્યાં સુધી આ દરેક સમજાવટો, સંભાષણો સાવ નકામા છે. પેલું કહેવાય છે ને, તમે ઘોડાને દોરીને તળાવ સુધી લઈ જઈ શકો, પણ પાણી તો ઘોડાએ જાતે જ પીવું પડે.
ચલો, મને એમ કહો કે માતૃભાષામાં ભણ્યા પછી એને સારી નોકરી તો મળી જશે, પણ આજના યુગમાં જે આ છોકરીઓ છે એ શું માતૃભાષામાં ભણતા છોકરાઓને પસંદ કરશે? ધારો કે એક છોકરીને બે યુવાન બતાવવામાં આવે છે, જેમાં એક યુવાન માતૃભાષામાં ભણેલો છે અને બીજો યુવાન અંગ્રેજી ભાષામાં, તો I think છોકરીનો ઝોક અંગ્રેજી ભાષામાં ભણતા છોકરા તરફ વધારે જશે.
આમાં ફરી મહત્વની ભૂમિકા આવે છે માતા પિતાની. જો માતા પિતા જ પોતાની દીકરીને એવી સમજ આપશે કે સુખી દાંપત્ય જીવન જીવવા માટે સમજદારીની જરૂર છે, અંગ્રેજી મીડિયમમાં ભણ્યા હોવાની નહીં, તો કોઈ જ વાંધો નહીં આવે. અને હું તો એનાથી પણ એક વાત આગળ કહીશ કે આ વાત દીકરીએ પોતે સમજવાની જરૂર છે.
વાહ પરમભાઈ, તમે તો બહુ આદર્શવાદી લાગો છો. પણ આજકાલ જે ફોરેન જવાનો ટ્રેન્ડ છે એના વિશે તો તમે જાણો જ છો. શું માતૃભાષામાં ભણીને તમે ફોરેન જવા માટેની પરીક્ષા આપી શકશો?
મુદ્દો તો તમારો બહુ સરસ છે સલોનીબેન. પહેલી વાત, હા, હું આદર્શવાદી છું, આદર્શોની વાતો કરું છું, કારણ કે ઇતિહાસ સાક્ષી છે કે પૃથ્વી પર હંમેશા આદર્શો ટક્યા છે, ઘેલછાઓ નહીં. અને બીજી વાત કે કોણ કહે છે કે માતૃભાષામાં ભણીને ફોરેન જવાની પરીક્ષાઓ પાસ નથી કરાતી? આપણા જ દેશમાં એવા ઘણા બધા ઉદાહરણ છે કે જેઓ વિદ્યાર્થી કાળમાં માતૃભાષામાં ભણ્યા હોય અને અત્યારે આઈએએસ કક્ષાની વ્યક્તિ બન્યા છે. કોઈ પણ પરીક્ષા પાસ કરવા માટે માત્ર ને માત્ર જરૂર છે તો મહેનત, વિશ્વાસ અને કૌશલ્યની, કોઈ ચોક્કસ મીડિયમમાં ભણ્યા હોવાની નહીં. અને બેન, કૌશલ્યને સૌથી સરસ રીતે માતૃભાષામાં જ ભણીને એને પુરવાર કરી શકાય છે. અને આપણે વિદેશમાં જવા માટે ત્યાંના લોકોના પગ પકડીએ છીએ કે અમને ત્યાં આવવા દો, પણ જ્યારે આપણે માતૃભાષામાં ભણ્યા હોઈશું તો આપણું કૌશલ્ય જોઈને જ એ લોકો આપણને સામેથી બોલાવશે. અને પાછું આપણે ત્યાં જવા માટે એમની ભાષા બોલીએ છીએ, એ લોકો એમની જ માતૃભાષા બોલે છે. આપણે આપણા બાળકને આપણી માતૃભાષા નહીં શીખવાડીએ, પણ એમની માતૃભાષા ચોક્કસ શીખવાડશું. તો આપણી માતૃભાષા સાથે આવો પરાયો વ્યવહાર કેમ?
પરમભાઈ, આદર્શોની વાત કરવી એ એક વાત છે અને એને વ્યવહારમાં મૂકવા એ બીજી વાત છે.
અંગ્રેજોના શાસન વખતના જે મૂળિયા આપણા મગજમાં ઘર કરીને બેસી ગયા છે ને, એ આટલી સહેલાઈથી નહીં ઉખડે.
હા સલોનીબેન, આપણે રાજકીય રીતે ગુલામ નથી રહ્યા, પણ આપણી માનસિકતા તો હજુ પણ ગુલામીની જ છે. હા, એ મૂળિયા ઊંડા ઘર કરી ગયા છે, પણ હવે એને ઉખાડવા તો પડશે જ અને ઉખાડવા જ જોઈએ. અને એ કામ આજની આ યુવા પેઢીએ કરવાનું છે, ગઈકાલની કે આવતીકાલની પેઢીએ નહીં. જરૂર છે તો હિંમત અને ધૈર્યની. જો આજનો યુવાન, આજની આ યુવા પેઢી હાથમાં હલેસા પકડી લેશે ને, તો ગમે તે તોફાન હોય, માતૃભાષાનો સઢ ક્યારેય નહીં ઝૂકે.